આપણે બધાને રસદાર અને મીઠી કેરી ગમે છે, પણ શું દરરોજ એક કેરી ખાવાથી સ્વાસ્થ્યને ફાયદો થાય છે? ચાલો જાણીએ કે દરરોજ કેરી ખાવાના ફાયદા શું છે. નંબર 1, વિટામિન સીથી ભરપૂર. કેરી વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને તે ત્વચાને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. નંબર 2, હૃદય માટે ઉત્તમ. કેરીમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા મિનરલ્સ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નંબર 3, પાચન માટે ફાયદાકારક. કેરીમાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી બચાવે છે. તે તમારા આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારું છે. તો મિત્રો, આગામી વિડીયોમાં આપણે જાણીશું કે કયા લોકોએ કેરી ન ખાવી જોઈએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.